હાલો વિદ્યાર્થી મિત્રો, ભરતીનું સ્વાગત છે મિત્રો. તો આપણે એક ભરતી આવી કે સ્વામી વિવેકાનંદ વિદ્યાલયમાં ભરતી છે મિત્રો. કોઈ પણ પરીક્ષા વગર સીધી ભરતી છે. સ્નાતક પ્લસ તમારે બીએડ કરેલું હોય મિત્રો, તો આ ભરતી તમારા માટે જ છે. વિડીયો પણ તમારા માટે છે મિત્રો. તો ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ઇન્ટરવ્યૂ દ્વારા ભરતી પ્રક્રિયા છે હાથ ધરવામાં આવશે. તો આપણે આ વિડીયોમાં પૂરી માહિતી છે એ આપવાના છીએ, તો વિડીયોમાં ઠેર સુધી બનાવી રહ્યો. સ્વામી વિવેકાનંદ વિદ્યાલયમાં જે ઇન્ટરવ્યૂ દ્વારા ભરતી બીએડ કરેલા વિદ્યાર્થીઓ માટે એક સુવર્ણ તક છે એમ કહી શકાય મિત્રો. કારણ કે આ ભરતી છે જે બીએડ કરેલા ઉમેદવારો છે એના માટે છે, ખાસ કરીને છે મિત્રો. તો જે મિત્રો આપણે વાત કરતા વિવેકાનંદમાં જે ભરતી છે એમાં સુવર્ણ તક છે અને ઇન્ટરવ્યૂ દ્વારા છે અને સિલેક્શન પ્રક્રિયા છે એ હાથ ધરવામાં આવશે મિત્રો. તો આપણે આ રીતના છે, તો વિડીયોમાં તમે બનાવી રહ્યો. આપણે તો પૂરી ડિસ્કસ અહીંથી કરવાના છીએ. જો વિવેકાનંદ દ્વારા જે ઇન્ટરવ્યૂ અને શૈક્ષણિક લાયકાત, સ્વામી વિવેકાનંદ ઇન્ટરવ્યૂ દ્વારા જે ટેટ પરીક્ષાઓ ઉમેદવાર અનુભવી શિક્ષકો પ્રથમ પસંદગી આપવામાં આવશે. અને જો માટે રિઝ્યુમ પ્લસ અહીંયા કેટેગરી વાઇઝ જગ્યા આપેલી છે મિત્રો. જે મિત્રોનો ફોર્મ ભરવાની ઈચ્છા હોય અથવા કોઈ પણ પ્રશ્ન હોય, રિઝ્યુમ નંબર માટે મોકલવો. આ નંબર પર તમે રિઝ્યુમ છે બનાવેલો હોય મિત્રો, તો રિઝ્યુમ છે આપણે ઉપર આપેલા નંબર પર તમારે રિઝ્યુમ મોકલવાનું રહેશે મિત્રો. સ્ટાફ માટે જે જગ્યા છે એ મંગાવવામાં આવેલી છે. તો આપણે આ રીતના વિડીયો છે એના વિશે આપણે વાત કરવાના છે. આગળ પણ એ જ રીતના વાત છે, તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. તો 24 શુક્રવાર ઓપન ઇન્ટરવ્યૂ છે, શુક્રવાર છે, આની પ્રોસેસ છે એ હાથ ધરવામાં આવશે. તો જે કોઈ મિત્રો ઇન્ટરવ્યૂ દેવાની ઈચ્છા હોય તો આપણે તમે આ નંબર ઉપર તમે વોટ્સઅપ કરી અને તમારું રિઝ્યુમ છે એ મોકલી શકો છો મિત્રો. અને જો શૈક્ષણિક લાયકાત પ્રાથમિક વિભાગ ગણિત વિજ્ઞાન માટે છે, બીએસસી બીએડ પ્લસની જરૂર છે મિત્રો, જેમાં 5 જગ્યાઓ છે. અને કોમર્સ વિભાગમાં ઉચ્ચ માધ્યમિક માટે બીકોમ, એમકોમ, બીએડ પ્લસ, જેમાં 4 જગ્યાઓ છે. ઉચ્ચ માધ્યમિક, માધ્યમિક અને માટે જે વિભાગ અંગ્રેજી વિષય માટે બીએ, એમએ, બીએડની જગ્યાઓ માટે 5 જગ્યા છે મિત્રો. આર્ટ્સ વિભાગ માટે છે મિત્રો, બીએ પ્લસ એમએ કરેલું હોય પ્લસ તો બીએડ હોય તેના માટે પણ છે મિત્રો 5 છે. આમ કુલ મળી અને જગ્યાઓની વાત કરીએ તો આપણે છે 15, 20, 19, 20, 25, 25, 20, 20, 25 જેટલી જગ્યાઓ પર ભરતી છે. તો આ જો એક સારી બાબત કહી શકાય. જે મિત્રો એ અત્યારે જે તૈયારી કરતા હોય અથવા હોય કે થોડો ઘણો અનુભવ હોય તો પણ તમે છે અહીંયા ફોર્મ ભરી શકો મિત્રો. તો આપણે આ રીતના વિડીયો હતો. તમને વિડીયો સારો લાગે મિત્રો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો તમારે જે સ્વામી વિવેકાનંદ આપણે જે પરિપત્રમાં છે એડ્રેસ પણ આપેલું છે, ત્યાં જઈ તમારે રૂબરૂ મુલાકાત લઈ અને ફોર્મ ભરવાનું, ઇન્ટરવ્યૂ આપવાનું રહેશે મિત્રો. મળી નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.